નમસ્કાર, મારું નામ Esha Pandya. Kahaniyaan some stories are forever channel માધ્યમ દ્વારા આજે પ્રસ્તુત થયેલા શબ્દ સરિતા અંતર્ગત હું મારી સ્વરચિત કવિતા રજૂ કરવા ઈચ્છીશ. આશા છે કે આપ સહુને આ પસંદ આવશે. કવિતા છે, ના પૂછ મને એ કહાની આપણી જ હતી. તારી વીતી દરેક રાત મને સમજાતી નથી એ વાત. તારી વીતી દરેક વાત મને સમજાતી નથી એ વાત. મારી વાતનો હિસ્સો ને કહાનીનો કિસ્સો છે તું. સામે આવીને પણ અજાણ છું, હું તારી જ છું એ તો જાણ છો ને. ના પૂછ મને એ કહાની આપણી જ હતી. કામ તો અનેક હતા પણ નામ ફક્ત એક. કહાનીમાં પાત્રો તો ઘણા હતા પણ હૈયે માત્ર એક. નમ્યા તો અનેક વાર પણ ગમ્યા નહીં. હાર્યા તો દરેક વાર પણ જીત્યા નહીં. ભૂલ્યા તો તમે ઘણું પણ અમારું નામ નહીં. યાદ તો આવી ઘણી પણ એ સાંજ નહીં. વીતી તો ઘણી પણ એ રાત નહીં. ના છુપાવ ફરી તારી આંખોમાં નમી. ના જતાવ મને નથી તને મારી કમી. અરજી તો ઘણી હતી પણ કદાચ મરજી જ ન હતી. દિલ તો તૂટ્યું અનેક વાર પણ વળી પાછું કોઈ જોડ નહીં ને કહાનીમાં નવો કોઈ મૂડ નહીં. ના પૂછ મને એ કહાની આપણી જ હતી. હું જે તારી હતી એ હવે મારામાં જ પરોવાય ને ફરી પાછી આશા નિરાશામાં પરોવાય. હિસાબો તો ઘણા કર્યા અમે પણ મારા હિસ્સે ફક્ત બાદબાકી જ આવે. હવે લખાશે તો કહાની ઘણી પણ હવે આપણી નહીં. લોકો કરશે તો ચર્ચા ઘણી પણ હવે આપણી નહીં. મરજી તો ઘણી પણ હવે મારી નહીં. તારી ખુશીમાં ખુશ તો ખરી પણ હવે એ હું નહીં. નામ તો લેવાશે તારું પણ હવે મારી સાથે નહીં. આપશે તો ઘણા સાથ પણ એ સાથમાં હવે મારો હાથ નહીં. ભૂલીશ તો ખરા તું પણ મારું નામ નહીં. લખાશે તો ખરા પણ આપણી નહીં ને કહાની તો ઘણી પણ હવે દીવાની તારી નહીં. છપાશે કંકોત્રી પણ આપણી નહીં. આજે ફરીથી યાદ આવશે તને એ રાત જે હતી ફક્ત તારા નામ. કસમ તો ઘણી ખવાશે પણ એ સનમ હવે તારી નહીં. મોહબ્બત તો ખરી પણ હવે હું તારી નહીં. બોલ્યા વિના મેં ઘણું કહ્યું પણ તું સમજ્યો નહીં એ સનમ. બોલ્યા વિના મેં ઘણું કહ્યું તું સમજ્યો નહીં એ સનમ. પ્રેમ તો ખરો તું પણ હવે મારો નહીં. ના પૂછ મને કહાની આપણી જ હતી. ગમતા તો ખરા પણ હવે માનતા નહીં. પામ્યું કોઈકને રડે કોઈક સાથે જોઈ એ સનમ. પામ્યું કોઈકને રડે કોઈક સાથે જોઈ એ સનમ. કહ્યું હતું ને, દિલ તો તૂટ્યું અનેક વાર પણ વળી પાછો કોઈ ઢોળ નહીં. સંબંધો તો ખરા પણ હવે આપણી નહીં. નિભાવીશ તો ખરા પણ હવે હું એકલી તારા વિના એ સનમ. માગ્યા તો ઘણા પણ ગમ્યા નહીં. માગ્યા તો તમને જ પણ મળ્યા નહીં. સફર તો ખરા પણ હમસફર હવે તું નહીં. અટકી તો ખરા પણ તારી ગલીમાં હવે ભટકીશ નહીં. નજર તો ઉતારીશ પણ હવે તારી નહીં. ને નજર તો મળશે ઘણી પણ હવે આપણી નહીં. લાગણીઓ તો ઘણી હતી જે આંખો થકી વહી હતી. લાગણીઓ તો ઘણી હતી જે આંખો થકી વહી હતી. ના પૂછ મને, એ કહાની આપણી જ હતી. કહાની તો ઘણી પણ હવે દીવાની આ તારી નહીં. એટલે જ કદાચ તું અધૂરી વાર્તા મારી, તું અધૂરી વાર્તા મારી ને દીવાની આ મહેફિલમાં તારી. Really, some stories are forever. કવિતા, તમે તો ભૂલ્યા ઘણું, તમે તો ભૂલ્યા ઘણું, અમને હજી પણ યાદ છે. મહેફિલ જે તમે ઠુકરાવી એ હજુ પણ યાદ છે. તમે તો ભૂલ્યા ઘણું, અમને હજી પણ યાદ છે. અમને હજી પણ યાદ છે. ખ્વાહિશ તો ઘણી હતી અમારી, જે ખબર માત્ર તમને હતી. ખ્વાહિશ તો ઘણી હતી અમારી, જે ખબર માત્ર તમને હતી. તમે તો ભૂલ્યા ઘણું, અમને હજી પણ યાદ છે. યાદો જે હસીન હતી હવે યાદ આવી એક પળ. તમે તો ભૂલ્યા ઘણું, અમને હજી પણ યાદ છે. જોવા હસતો ચહેરો તમારો, જોવા હસતો ચહેરો તમારો, અમે ઘણી રાત જાગ્યા છીએ. તમે તો ભૂલ્યા ઘણું, અમને હજી પણ યાદ છે. ભટકેલા તો ઘણા સરનામે પણ અટકેલા માત્ર એક નામે. ભટકેલા તો અમે ઘણા સરનામે પણ અટકેલા માત્ર એક નામે. તમે તો ભૂલ્યા ઘણું, અમને હજી પણ યાદ છે. કસમો તો ઘણી ખાધી, કસમો તો ઘણી ખાધી, અમને હજી પણ યાદ છે. નિભાવીશું સાથ હંમેશા કહેતા કહેતા જોયા આજે શ્રીમતીજી આપના. કહે છે દરડ, અરે ખરેખર તમે તો ઘણું ભૂલ્યા છે, અમને હજી પણ યાદ છે. ભૂલ્યા એમ કહું તો ઘણી કસમો તમે ભૂલ્યા છો. કિતાબો તો અમે ઘણી લખીને દરેક પન્ને બસ તમે જ લખાયા છો. તમે તો ભૂલ્યા ઘણું, અમને હજી પણ યાદ છે. વાતો તો કેટલી હતી ને રાતો કેટલી હસીન હતી. વાતો તો કેટલી હતી ને રાતો કેટલી હસીન હતી. તમે તો ભૂલ્યા ઘણું, અમને હજી પણ યાદ છે. અમે તો સમય પણ ના જોયો ને તમે તો સમય જ જોતા રહ્યા. અમે તો સમય પણ ના જોયો ને તમે માત્ર સમય જ જોતા રહ્યા. તમે તો ભૂલ્યા ઘણું, અમને હજી પણ યાદ છે. રહી અધૂરી કહાની આપણી ને રહ્યા અધૂરા શબ્દ કંઈક. રહી અધૂરી કહાની આપણી, રહ્યા અધૂરા શબ્દો કંઈક. Even sometimes incomplete words are enough. ભૂલ્યા તો તમે ઘણું, અમને હજી પણ યાદ છે. સપનાઓ તો કેટલાય હતા જે ફક્ત આપણા હતા. સપનાઓ તો કેટલાય હતા જે ફક્ત આપણા હતા. ભૂલ્યા તો તમે ઘણું, અમને હજી પણ યાદ છે. લાગણીઓ તો નહોતી ખૂટતી અમારી, લાગણીઓ તો નહોતી ખૂટતી અમારી, પણ હવે બન્યા જ છો અજાણ, પણ હવે બન્યા જ છો અજાણ, તો હવે માત્ર એક જાણ. તમે તો ભૂલ્યા ઘણુંય, હવે અમને પણ યાદ નથી. તમે તો ભૂલ્યા ઘણુંય, હવે અમને પણ યાદ નથી. યાદ તો અમને ઘણુંય હતું, યાદ તો અમને ઘણુંય હતું, પણ હવે અમને પણ યાદ નથી.